સુરેન્દ્રનગરમાં દુધરેજ રોડ ઉપર આવેલ મેલડી માતાના મંદિર ખાતે ધામધૂમપૂર્વક 18મા પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું. શ્રી ભુરિયા વાઘરીના મેલડી માતાના મંદિર ખાતે આ પાટોત્સવનું આયોજન મંદિરના સેવકગણો દ્વારા કરવામાં આવ્યું હતું. નવરંગો દોઢિયો માંડવો તથા નવચંડી યજ્ઞનું આ પ્રસંગે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ત્રણ કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવતા યજ્ઞના આચાર્ય પદે મનીષભાઈએ ઉપસ્થિત રહેવા સાથે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે યજ્ઞ સંપન્ન કરાવ્યો હતો. તેમજ પાટોત્સવ નિમિત્તે માતાજીની કળા, માંડવા રોપણ અને મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે શ્રી ભુરિયા વાઘરીના મેલડી માતાજીના સેવકગણોએ જહેમત ઉઠાવેલ હતી.
ઉવાચ હરિ ઓમ શંભુનેતમ દૃષ્ટાઃ પ્રાતઃ પ્રાણસંહન્યબાલમलं ચૈવ શુભકૃતિ બૃહદ્વચઃ સ્વાહા.
સ્વાહા. દ્રષ્ટુમાતૃગર્ભમાન્યસમલમાસૃતિયુદ્ધશય્યાતિમાનિને સ્વાહા.
દેવ્યુવાચ સ્વાહા.
તત્ર દ્વિતીયગમપરપશ્યતાં દ્રષ્ટમયુસન્મદ્વિભૂતય સ્વાહા.
સમસ્તસ્તા દિવ્યો ધર્માણિ મૃગાલેન.
સર્વર્ષે સહસ્રદ્રાત્રે ધારણતે નોદ્યતે સર્વલક ભયંકરામ સ્વાહા.
દિવ્ય સ્વાહા.
મુક્તાની જંદાત્રણ દિવ્ય પરમેશ્વર ભંજા લીલે ઉગ્ર હંકારો ચરણ સ્વાહા.
સરસ્વતી દેવી મચ્છદ સુસુર સાવિત કવિતા દેવી ધનુષ સ્વાહા.